મંત્રીમંડળને પણ શુભેચ્છાઓ પાઠવું છું અને ગુજરાતની નવી સરકાર વહેલામાં વહેલી તકે જનતાનું કામ ચાલુ કરશે એવી આશા રાખું છું અને વિનંતી કરું છું. આ નવી સરકાર ગુજરાતના હજારો બેરોજગાર યુવાનોને નોકરી મળે એ માટે જલ્દીથી તલાટી હોય કે પોલીસ ભરતી હોય કે બિન સચિવાલય હેડ ક્લાર્કની પરીક્ષાઓની ઝડપથી શરૂઆત કરે. ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે સિંચાઈના પાણી, પાક વીમો કે ખાતર બાબતે, એના ઉપર જલ્દીથી કામ ચાલુ કરે. આ સિવાય સરકારી શાળાઓની હાલત સુધારવા માટે, સરકારી શાળાઓને શ્રેષ્ઠ બનાવવા માટે, આરોગ્ય વ્યવસ્થા સુધારવા માટે અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે આ નવી સરકાર કામ કરશે એવી વિનંતી અને એવી આશા હું રાખું છું. આ સાથે જણાવવાનું કે 6 મહિનાની અંદર ગુજરાતની આ નવી બનેલી સરકાર કામ ચાલુ કરી દેશે એવી આશા છે. જો 6 મહિના દરમિયાનમાં સારા કામ કરવાની શરૂઆત નહીં કરે તો આમ આદમી પાર્ટી ફરીથી સંઘર્ષના માર્ગે રસ્તા ઉપર આંદોલન કે વિરોધ પ્રદર્શન કે જે કંઈ પણ લોકતાંત્રિક ઢબે કાર્યક્રમ કરવા પડશે એની શરૂઆત કરશે. અમે ચૂંટણી હાર્યા છીએ, હિંમત નથી હાર્યા, વિશ્વાસ નથી ખોયો, એટલે અમે અમારી લડાઈ ચાલુ રાખવાના છીએ. 6 મહિના સુધી નવી સરકાર સારી રીતે ટ્રેક ઉપર કામ કરવા લાગે એની અમે રાહ જોઈશું અને એમાં અમે સહકાર પણ આપીશું. આ સાથે આજે આમ આદમી પાર્ટીની પ્રદેશલક્ષી એક સંકલન મિટિંગનું અમદાવાદમાં આયોજન થયું છે. લગભગ 2-2:30 વાગ્યે આ સંકલન મિટિંગ શરૂ થશે. માનનીય અમારા રાષ્ટ્રીય નેતા શ્રી સંજય સિંહજીના નેતૃત્વની અંદર આ સંકલન મિટિંગનું આયોજન થશે. આ મિટિંગમાં ચૂંટણીના પરિણામો અને ચૂંટણીની જે કાંઈ પણ બાબતો છે એની ઉપર વિચાર વિમર્શ તો થશે જ, પરંતુ આગામી જે કાંઈ ચૂંટણીઓ આવે છે, સ્થાનિક સ્વરાજ્યની હોય કે લોકસભા હોય કે વિધાનસભા હોય, જે કાંઈ ચૂંટણીઓ છે એનો રોડમેપ આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી કેવી રીતે કામ કરશે, સંગઠનની સ્થિતિ કેવી રહેશે, આ તમામ બાબતો ઉપર આજની આ પ્રદેશલક્ષી સંકલન મિટિંગની અંદર ચર્ચા થવાની છે. તો આ સંકલન મિટિંગ બદલ પણ હું તમામ કાર્યકર્તાઓને શુભેચ્છાઓ પાઠવું છું. આ સાથે ભાજપ પક્ષના લોકોએ ચૂંટણીની અંદર કેટલી નિમ્ન હદ સુધીની ખરાબ હરકતો કરી અને કેવી રીતે ચૂંટણીને એક સ્ટાન્ડર્ડલેસ રીતે ચૂંટણી જીતવાની કોશિશ કરી, કેવી રીતે સાવ લોકશાહીનું ખૂન કરીને ચૂંટણી જીતવાની કોશિશ કરી, એનું એક પુરાવા સાથેનું ઉદાહરણ રજૂ કરી શકીએ એમ છે. અમારા માનનીય નેતા શ્રી રાજુભાઈ સોલંકી સાથે આ ભાવનગરની અંદર ભાજપના લોકોએ અને ભાજપના ઉમેદવાર સહિત બધાએ મળીને જે ગંદી રમત રમ્યા છે કે જે લોકશાહીમાં ક્યારેય યોગ્ય ન ગણાય એવી બાબત બની છે, એના ઉપર અમારા માનનીય નેતા શ્રી રાજુભાઈ સોલંકી પોતાની વાત રજૂ કરશે. સેન્ટરમાં જ આવી જાઓ, અહીં આવી જાઓ, આવી જાઓ, કરી દો.
આજની આ પીસીમાં માનની આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયા, જગમલભાઈ વાળા અને ખાસ પત્રકાર મિત્રોનું આજે સ્વાગત કરું છું. ખાસ કરીને ગોપાલભાઈ ઇટાલિયાએ જે રીતે વાત કરી એ પ્રમાણે હું ભાવનગર પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાંથી ઉમેદવાર તરીકે ઇલેક્શન લડ્યો. મારી સામે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શિક્ષણ મંત્રી ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી ઉમેદવાર તરીકે હતા. જ્યારથી મારું નામ ડિક્લેર થયું આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે, ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી અને મારી સામેના ઉમેદવાર ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી ભયભીત થઈ અને ઘણા બધા ષડયંત્રો રચી અને મને હરાવવા માટે, મને દબાવવા માટે, મારા કાર્યકરોને ધમકાવવા માટે, મારા પાર્ટીના લોકોને નુકસાન પહોંચાડવા માટે, મને બદનામ કરવા માટે ખૂબ જ પ્રયાસો કર્યા, હથકંડા અજમાવ્યા, પરંતુ આ તમામ પ્રયાસોમાં તેઓ નિષ્ફળ નીવડ્યા. છેવટે ઇલેક્શનની છેલ્લી રાત્રે આ જીતુભાઈ વાઘાણી અને એમની પાર્ટીના જે હોદ્દેદારો છે, એના સભ્યો છે, એના મળતિયાઓ છે, એના દ્વારા ભાવનગર પશ્ચિમની અંદર એક ખૂબ મોટું ષડયંત્ર, લોકશાહીની હત્યા થાય, હત્યા નહીં પણ હું તો ક્રૂર હત્યા કહીશ, એવી જે હલકી કક્ષાની રાજનીતિ કરવા માટે, પોતે ચૂંટણી જીતવા માટે અને પોતે હારના ડરથી મને ચૂંટણી હરાવવા માટે કઈ હદ સુધી જઈ શકે છે એનું આપ સમક્ષ મારે પુરાવો રજૂ કરવો છે. મિત્રો, આ એક પત્રિકા છે. આ પત્રિકા જીતુભાઈ વાઘાણીએ એના પાર્ટીના હોદ્દેદારો અને એમના મળતિયાઓ દ્વારા ચૂંટણીના દિવસે વહેલા 4 વાગે, અમને રાત્રે 2 વાગે માહિતી મળી કે રાજુભાઈ સોલંકી નામની એક પત્રિકા જીતુભાઈ વાઘાણી અને ભાજપના હોદ્દેદારો અને એમના મળતિયાઓ દ્વારા તમને નુકસાન થાય, તમે આ ઇલેક્શન હારી જાઓ, લોકો ભ્રમિત થાય, લોકો ગેરમાર્ગે દોરાય, એ પ્રકારની પત્રિકાનું વિતરણ આજે જીતુભાઈ વાઘાણી અને એમના માણસો કરવાના છે. મિત્રો, આ પત્રિકા અમને કોઈ અમારા હિતેચ્છુએ સોશિયલ મીડિયા દ્વારા અમને પહોંચાડી અને અમારા સુધી આ પત્રિકા પહોંચી, અમે વાંચી, અમને ખૂબ જ આઘાત લાગ્યો કે ખરેખર જે અમને અપેક્ષા હોય, દરેક લોકોને અપેક્ષા હોય કે પારદર્શક રાજનીતિ થાય, પારદર્શક ચૂંટણી થાય, નિષ્પક્ષ ચૂંટણી થાય, એની સૌ કોઈને અપેક્ષા હોય. 100% ભાવનગર પશ્ચિમ બેઠક ઉપર મારો વિજય નિશ્ચિત હતો એવું આ વિસ્તારના, આ મત વિસ્તારના તમામ લોકોમાં ચર્ચા થતી હતી. પરંતુ મારા હરીફ ઉમેદવાર ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી ડરથી ભયભીત થઈ પોતે આવા ષડયંત્ર કરી આ પત્રિકા છપાવી અને રાત્રે 4 વાગે ન્યૂઝપેપરના માધ્યમથી આ પત્રિકામાં એવું લખવામાં આવ્યું છે, લખાણ કરવામાં આવ્યું છે કે હું રાજુભાઈ સોલંકી પશ્ચિમ વિધાનસભામાં ઉમેદવારી કરી છે, અને હવે હું મારું સંપૂર્ણ સમર્થન આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીને કરું છું અને જ્ઞાતિના ભેદભાવને પર રહી આપણે સૌ વિકાસના કાર્યોને મત આપીએ તેવી વિનંતી કરું છું. તમારો મારા પ્રત્યેનો પ્રેમ અને લાગણીના સ્વરૂપે જીતુભાઈને જંગી બહુમતીથી વિજયી બનાવો તેવી પ્રાર્થના. મિત્રો, નીચે લખ્યું છે, લિખિતન આપનો રાજુ સોલંકી. નાના એવા અક્ષરે લખ્યું છે ક્રમાંક નંબર 14. મિત્રો, આપ જોઈ શકો છો આ જે પત્રિકા છે ખરેખર મને કેટલું ભયંકર નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, આ પત્રિકાની અમને માહિતી મળી. આખી રાત જે અમારે રણનીતિ બનાવવાની હોય, જે અમારે પ્લાન બનાવવાના હોય, બીજા દિવસે ઇલેક્શન હોય, સવારે ઇલેક્શન હોય, એની માટેની તૈયારીઓ કરવાની હોય, પરંતુ આ પત્રિકાના અમને મેસેજ મળ્યા, માહિતી મળી, એટલે અમે અને અમારા કાર્યકરો, અમારી આમ આદમી પાર્ટીની શહેર અને જિલ્લાની સંગઠનની ટીમો, તમામ લોકો આ કાર્યમાં લાગી ગયા અને અમે બધી જુદા જુદા વિસ્તારની અંદર અમારી ટીમો ગોઠવી દીધી. પરંતુ અમને ક્યાંય આવી પત્રિકાની માહિતી કે ભાળ મળી નહીં. પરંતુ અમે છેલ્લે જ્યાંથી છાપા ડિસ્ટ્રીબ્યુટ થાય, છાપા વિતરણ થાય, ન્યૂઝપેપર વિતરણ થાય, ત્યાં અમારા કાર્યકરો પહોંચી ગયા અને જોયું તો અમે અચંબામાં પડી ગયા. લગભગ 50,000 જેટલી પત્રિકાઓ આ ન્યૂઝપેપરવાળા જે એજન્ટો છે એ પેપરમાં નાખી અને જુદા જુદા વિસ્તારોમાં પહોંચાડી દીધી હતી. મિત્રો, ખૂબ જ મહેનત કરી, રાત દિવસ દોડધામ કરી અને જુદા જુદા વિસ્તારોમાં જઈ અમે આ પત્રિકાઓ કલેક્ટ કરવાના ખૂબ પ્રયાસો કર્યા, પરંતુ અમે એમાં નિષ્ફળ ગયા છે. અને ઓછામાં ઓછી 40થી 50 હજાર પત્રિકાઓ આ જીતુભાઈ વાઘાણી એના મળતિયાઓ દ્વારા અમને નુકસાન કરવા માટે, અમને હરાવવા માટે હાર ભાળી ગયેલા ભાજપના ઉમેદવાર પોતે ચૂંટણી જીતવા માટે એન can પ્રકારે સામ દામ દંડ ભેદની નીતિ સાથે ચૂંટણી જીતવા માટે આવા જે કાળા કામા કર્યા છે, કાળી રાતે કાળા કામા કર્યા છે, એનો પર્દાફાશ થઈ ગયો. અને અમે સ્થળ ઉપરથી જ આ ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે એમાં નામ જોગ હું આપને કહીશ પત્રકારોની સામે અને આપના માધ્યમથી હું નામ જણાવવા માગીશ. મંડભા મોરી, જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મેયર છે ભાવનગર શહેરના, અને બીજા નંબરમાં બળદેવ ચુડાસમા, આ એક ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ છે. આ બંને સ્થળ ઉપરથી મળી આવ્યા. એમાં બળદેવભાઈ ચુડાસમા અમારા હાથે ઝડપાઈ ગયા અને અમે તાત્કાલિક પોલીસને બોલાવી અને પોલીસને આ ગુનેગારને સુપ્રત કર્યા. આવી ગંભીર અને ઘીલોની હરકત કરી અને લોકશાહીની હત્યા નહીં પરંતુ લોકશાહીની ક્રૂર હત્યા કરી છે. આવા ગંભીર ગુનેગારોને બક્ષવામાં ન આવે એના માટે અમે ખૂબ જ મહેનત કરી. ડીએસપી સાહેબને મળ્યા, પોલીસ તંત્રને મળ્યા, એ વિસ્તારના પોલીસ અધિકારીને મળ્યા, પરંતુ અમને જોવે એવો આ પોલીસ અધિકારીઓનો કે તંત્રનો અમને સાથ સહકાર મળ્યો નથી. એ ખૂબ દુઃખની બાબત છે, કારણ કે આ ઇલેક્શનની અંદર જે આ પત્રિકાનું જે કાંડ થયું છે, ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણીએ પોતાના સ્વાર્થ માટે, પોતાને ચૂંટણી જીતવા માટે મને જે નુકસાન કર્યું છે, મને ભયંકર નુકસાન કર્યું છે. કારણ કે આપની ચેનલના માધ્યમથી હું કહેવા માગીશ કે આવી પત્રિકા કોઈ પણ ઉમેદવાર માટે છેલ્લી ઘડીએ એન્ડ ટાઈમે વિતરણ થઈ જાય અને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મતદાર આ પત્રિકા વાંચે તો તમે વિચારી લ્યો, જેના નામની આ પત્રિકા બહાર પડી હોય એને કેટલું નુકસાન થઈ શકે. મારા માટે આ ચૂંટણીનું કોઈ મહત્ત્વ જ નથી રહ્યું. એટલા માટે મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી, ડીએસપી સાહેબને રજૂઆત કરી, પરંતુ 5-5 6-6 દિવસ સુધી આ લોકોને છાવરવામાં આવ્યા છે. આ લોકોને જે કુકર્મો છે એની ઉપર ઢાંક પીછોડો કરવામાં પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને અંતે અમે લોકો અમારી ટીમ જઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે ભાઈ, જો તમે આમાં કોઈ કાર્યવાહી નહીં કરો તો આમાં લોકશાહીની હત્યા થઈ છે, ચૂંટણીનું કોઈ મહત્ત્વ રહ્યું નથી. અને અમે એ પણ માગણી કરી છે કે આવનારા દિવસોમાં આ જે કાળા કરતૂતો થયા છે, આ જે ષડયંત્ર રચાણું છે, એના ગુનેગારો છે એની ઉપર કાર્યવાહી નહીં થાય તો અમે આંદોલન કરશું. તો ત્યાર પછી આ જે ગુનેગારો છે એની ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે, વાહન જપ્ત કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને હું આપના માધ્યમથી જે કોઈ આ અધિકારીઓ છે એની પાસે આમાં અમને તાત્કાલિક અને ઝડપી ન્યાય મળે એવી માગણી કરું છું. આભાર.
Thank you. બોલો, એ સિવાય હવે કંઈ?
તમને ક્યારે ખબર પડી કે આ રીતે પત્રિકા વહેંચી? સવારે જ ખબર પડી, જે દિવસે વહેંચી?
ના, અમને રાત્રે 2 વાગે ખબર પડી ગઈ,
ઓકે.
પણ અમારા જે કાર્યકરો હતા એ લોકો દોડાદોડી કરી અને અમને એવું લાગતું હતું કે આ લોકો વિસ્તાર વાઇઝ જઈને આ પત્રિકાનું વિતરણ કરશે ને જ્યાં હોય ને અને ફેંકી દેશે એટલે લોકોના હાથમાં આવે, પરંતુ એવું ના બન્યું. એટલે પછી અમને લાગ્યું કે આ એક બીજું એક માધ્યમ છે આ લોકો પાસે કે એ લોકો ન્યૂઝપેપરની અંદર આ પત્રિકા વિતરણ કરે.
અને આ બે જે ભાજપના આગેવાનોની વાત તમે કરી, એ તમે ક્યાંથી એમને ઝડપી પાડ્યા હતા, કઈ જગ્યાએ?
અમે જ્યાં એ લોકો આ પત્રિકાઓ ન્યૂઝપેપરની અંદર નાખતા હતા અને ન્યૂઝપેપરવાળાને એ લોકો એના થપ્પા આપતા હતા, ત્યાંથી જ એ લોકો ઝડપાઈ ગયા.
એક બલદેવ ચુડાસમા, બીજા?
મનહરભાઈ મોરી જે પૂર્વ મેયર છે,
તમે ઇલેક્શન કમિશનમાં એની કમ્પ્લેન કરી છે?
ઇલેક્શન કમિશનમાં કમ્પ્લેન કરી છે, કલેક્ટર સાહેબને કમ્પ્લેન કરી છે અને ડીએસપી સાહેબને પણ કમ્પ્લેન કરી છે.
ગોપાલભાઈ, 5 ધારાસભ્યો બદનામ છે, પરંતુ જે હવે બીજેપી તરફ જવાની વાતો ચાલી રહી છે, આપ શું કહેશો, કઈ રીતે એમને સાચવશો?
ને એમની સાથે બધા સાથે વાત થઈ છે. હાલમાં તો એ બાબત અફવા છે. જે વ્યક્તિ વિશે આ ચર્ચા ચાલતી હતી એમણે પણ ખંડન કર્યું છે, એટલે અત્યારે તો એ કોઈ પ્રશ્ન નથી. બાકી તો બધા સારી રીતે કામ ચાલુ કરી દીધું છે, બધાએ લોકસંપર્ક કરી રહ્યા છે પાર્ટી સાથે. આજે બધા જ અહીંયા હાજર રહેવાના છે પ્રદેશની જે સંકલન મિટિંગ છે એમાં, અને સારી રીતે આગળ વધી રહ્યા છે.
આમાં કેટલા જણાની ઇન ટોટલ અરેસ્ટ છે?
એરેસ્ટ કોઈની કરી નથી, કેમ કે બધા ભાજપના માણસો છે એટલે માસીના વાણિયાની જેમ બધાને સાચવી રાખ્યા છે, એરેસ્ટ નથી કરી.
તો એફઆઈઆર થઈ ગઈ છે ખરી?
એફઆઈઆર થઈ છે, પણ એફઆઈઆરમાં ભાજપવાળાના જે સગાઓ છે એમના નામ નથી અને જે પ્રિન્ટિંગવાળા છાપાવાળા છે એ લોકોના નામ છે, જે ખરેખર એમનો તો કોઈ રોલ જ નથી.
તો તમે રંગે હાથો પકડ્યા એવું કહો છો?
રંગે હાથે પકડ્યા, પોલીસને સોંપ્યા, પણ પોલીસે એફઆઈઆરમાં એનું નામ લખ્યું નથી, કેમ કે પોલીસને ભાજપવાળાનો ફોન આવ્યો હોઈ શકે. જેમને રંગે હાથે પકડ્યા એમના નામ નથી, પણ છાપાવાળા અને પ્રિન્ટિંગવાળાના નામ છે. હવે પ્રિન્ટિંગવાળો પ્રોફેશનલ કામ કરે છે, તમે એને પેમેન્ટ આપો એટલે એ તમને છાપી આપે. એમાં છાપાવાળાનો કોઈ નેગેટિવ રોલ નથી, છતાંય છાપાવાળાને એરેસ્ટ કર્યા છે, છાપાવાળાનું નામ છે, પણ ભાજપના જે મળતિયાઓ છે એમના નામ એફઆઈઆરમાં પણ નથી ને પોલીસે પકડ્યા નથી, જે બતાવે છે કે આ બધા એમના સગાઓ થતા હશે.
રાજુભાઈ, તો તમે ભાવનગર પશ્ચિમની પેટા ચૂંટણી કરવાની માંગ કરો છો?
ચોક્કસ આમાં તપાસના અંતે અમારી વાત યોગ્ય લાગે તો 100% ચૂંટણી ફરી વખત થવી જોઈએ, કારણ કે આ ચૂંટણીનું કોઈ મહત્ત્વ જ રહેલું નથી.
આ સિવાય રેડી?
રાજુભાઈ, આ તમારે ત્યાં વોટિંગ હતું એ તો પહેલી તારીખે થયું હતું, ફર્સ્ટ ફેઝમાં વોટિંગ હતું, તો કેમ આટલા દિવસ પછી થયું?
એમણે સેમ ડે ફરિયાદ આપેલી છે તારીખ સાથે. પહેલી તારીખના રોજની ફરિયાદ આ રહી એમની. પહેલી તારીખે જ લેખિતમાં પોલીસ ઇન્સ્પેક્ટર ગંગાજળિયા પોલીસ સ્ટેશનને ફરિયાદ આપી છે, પણ ભાજપના દબાણના કારણે પોલીસે કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી. કેમ કે જીતુભાઈએ ભાજપમાં ફોન કરી અને ભાજપના માણસો હોવાથી કામગીરી ન કરવાનો આદેશ આપ્યો. આ પહેલી તારીખની ફરિયાદ છે. રાજુભાઈ પોતે ફરિયાદી છે અને પીઆઈને ફરિયાદ આપેલી છે. અહીંયા ઇનવર્ડની સહી સિક્કો પણ પહેલી તારીખનો છે અને આ ઘટના પણ પહેલી તારીખની જ છે.
સેમ ડે ફરિયાદ કરી પણ એક્શન લેવાતા નથી, કેમ કે બધા ભાજપના નેતાઓ છે, ભાજપના માણસો છે, એટલે ભાજપવાળાને તો કાયદો લાગુ પડતો નથી. એટલા માટે
ગોપાલભાઈ, આમ તો આમ આદમી પાર્ટી મીડિયાને પ્રેસ કોન્ફરન્સ કરવામાં ક્યાંય પાછળ નથી રહેતું, તો કેમ એ દિવસે નહોતું?
એ દિવસે મતદાનનો દિવસ હતો તો બધા મતદાનમાં વ્યસ્ત હતા, બધી કામગીરી ટોટલ કાર્યકર્તાઓ બધા મતદાન વધુ થાય, મતદાન સારી રીતે થાય એમાં લાગ્યા હતા. તો સ્વાભાવિક છે કે સેમ ડે આ ઇસ્યુ કરવાનો કોઈ સમય પણ નહોતો અને એવી વ્યવસ્થા પણ નહોતી.
પણ બીજા દિવસે થઈ શકે ને?
ફરિયાદ ચાલુ હતી.
રિઝલ્ટ આવી ગયા પછી.
અત્યાર સુધી અમે આની એફઆઈઆર જ દાખલ નથી થઈ. આની એફઆઈઆર પહેલી તારીખે જ્યારે આમ આદમી પાર્ટીએ લખીને આપ્યું કે જીતુભાઈ, હા એ જ હું કહું છું, ફરિયાદ નોંધાય 7 તારીખે, તો એ તો ભાજપને પૂછવાનું કે પહેલી તારીખે જે ફરિયાદ લખીને આપી છે એમાં 7 દિવસનો ટાઈમ કેમ લાગ્યો એફઆઈઆર દાખલ કરવામાં?
ફરિયાદ ક્યારે નોંધાઈ આ?
કોના માસીના ભાણિયાઓ આરોપી છે આની અંદર? એ તો ભાજપે જવાબ આપવો જોઈએ. પહેલી તારીખે જ્યારે આ કાંડ બને છે કે આવી ખોટી પત્રિકાઓ છપાવીને જીતુભાઈ અને એના મળતિયા ગુંડાઓ ફેરવે છે અને એની ફરિયાદ રાજુભાઈ પહેલી જ તારીખે આપે છે, છતાંય 7 તારીખ સુધીનો ટાઈમ શા માટે પોલીસને લાગે છે એફઆઈઆર લખવામાં? એ સવાલનો જવાબ તો ભાજપવાળાએ આપવો જોઈએ કે આવી ગુંડાગીરી, આવી બદમાશી, આવી હલકી કક્ષાના ધંધાઓ કરીને ચૂંટણી જીતો છો. 27 વર્ષથી તમે છો શિક્ષણ મંત્રી છો, ભાજપના નેતાઓ છો, તમારું કામ બતાવો. જૂઠી પત્રિકાઓ છપાવીને શા માટે ચૂંટણીમાં લોકોને ભ્રમિત કરો છો? પહેલી તારીખની ઘટનાની એફઆઈઆર 7 તારીખે થઈ, એમાંય ભાજપના ભાણિયાઓના નામ નથી લખ્યા, એમાંય બચારા નિર્દોષ માણસોને પકડવાની ફિરાકમાં છે. એટલે આ બધું જૂઠમ જૂઠ ચાલે છે. હવે જનતાને તમારા માધ્યમથી જણાવીએ છીએ. Okay, thank you.
Gopalbhai, એક અંતિમ સવાલ, આજે જે બેઠક છે એ બેઠકમાં શું ચર્ચા થવાની છે? તમારા ધારાસભ્યો હાજર રહેવાના છે?
આજના બેઠકમાં પ્રદેશ સમિતિના તમામ હોદ્દેદારો છે હાજર રહેવાના છે, નવા ચૂંટાયેલા ધારાસભ્યો હાજર રહેવાના છે, ચૂંટણી જે લોકો આમ આદમી પાર્ટીમાંથી લડ્યા છે એ તમામ ઉમેદવારો હાજર રહેવાના છે, માનની સાંસદ સભ્ય શ્રી સંજયસિંહજી હાજર રહેવાના છે. અને આજની બેઠકમાં હવે પછીનું પ્લાનિંગ શું છે આમ આદમી પાર્ટીનું, આજ પછીથી આ ચૂંટણી પછી?